નમસ્તે, હું Jaykumar Dave, Principal Class 2, ITI College, Mahuva. આજરોજ ITI Mahuva ખાતે રમતોત્સવ 2024 અને એમઓયુ સાઇનિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર અમે 340થી વધારે વિદ્યાર્થીઓએ અલગ અલગ રમતોમાં જે ભાગ લીધો એ લોકોને ડેપ્યુટી કલેક્ટર શ્રી ઈશિતાબેન મેરના હસ્તે આપણે એ બધા જ વિજેતા તાલીમાર્થીઓને ઇનામો વિતરિત કરવામાં આવ્યા છે. તથા આજે મહુવા તાલુકા માટે ગૌરવની બાબત એ છે કે મહુવા ITI તરફથી અદાણી સોલાર મુન્દ્રા ખાતે અને નેધરલેન્ડની કંપની નેડસ્પાઇસ સાથે આપણે એમઓયુ સાઇન કર્યા છે, જેથી કરીને મહુવા તાલુકાના વધારેમાં વધારે યુવાનોને આપણે નોકરી આપી શકીએ તથા વધારે એને સ્કિલ્ડ ટ્રેન આપણે એને કરી શકીએ. એની માટે આપણે આ બંને કંપની સાથે, અદાણી સાથે અને નેડસ્પાઇસ સાથે એમઓયુ સાઇન કરવામાં આવ્યા છે, જેનો આગામી ભવિષ્યની અંદર વિદ્યાર્થીઓને ખૂબ મોટો લાભ મળવાનો છે અને મહુવા તાલુકાના વધારેમાં વધારે વિદ્યાર્થીઓને નોકરીની ઉજળી તકો પ્રાપ્ત થવાની છે. Thank you, thank you very much.
ખૂબ સરસ ગરબા રજૂ કર્યા. ત્યાર પછી આપણે ખરેખર તો અત્યારે તાલીમાર્થીઓએ ખાવાના અને એ બધા ઉપવાસ કરવા કરતા ડિજિટલ ઉપવાસ કરવાની જરૂર છે. આ મોબાઈલ વિના આપણે એક દિવસ રહી શકીએ છીએ કે કેમ, એ વિશે આપણે કદાચ થોડું વિચારવું જોઈએ. હમણાં જ્ઞાનવત્સલ સ્વામીની એક સ્પીચ હતી મહુવામાં.